સોમનાથમાં તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા રાજકોટની ઘટનામાં મૃત્યુ પામેલા લોકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો.
ગત પચીસ તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે, ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના પંદરમા અધ્યાયનું પઠન અને મૌન રાખી અમને અને આ અઠ્યાવીસ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી કે આ અઠ્યાવીસ જીવાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય અને ફરી વખત આપણા રાજ્યની અંદર કે દેશની અંદર આવી દુર્ઘટના ન ઘટે એ માટે કરીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આજરોજ સોમપરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત દ્વારા તમામ જીવાત્માઓ માટે આજે શાંતિની પ્રાર્થના કરવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.